સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાશ્મીરના પહેલગામમાં ભારતીય પ્રવાસીઓ પર કરેલ હુમલામાં છવ્વીસથી વધુ નાગરિકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ મૃતકોની આત્માને શાંતિ આપવા માટે મોન રેલી યોજી હાથમાં દીપ અને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી મોન રેલી સાંઈ સમર્પણ નજીક સ્વામી વિવેકાનંદ ચોકથી વેલકમ પાન સેન્ટર નજીક ના કન્યા સુરક્ષા સર્કલ સુધી રાખવામાં આવી હતી આ મોન રેલીમાં પાંચસો થી વધુ યુવક યુવતીઓ જોડાયા હતા યુવાઓએ હાથમાં કેન્ડલ અને દીપ સાથે રાખી શાંતિમય રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ સાથે સંસ્થાના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે જે પ્રકારે ભારત સરકારે પુલવામા હુમલાનો બદલો તેઓના ઘરમાં ઘુસીને ખાતમો કર્યો તેવી જ રીતે આ વખતે પણ પહેલગામનો બદલો પીઓકેનો કબજો મેળવી સામી છાતીએ પાકિસ્તાનના કરાચી ઉપર હુમલો કરી આખા વિશ્વમાં હિન્દુસ્તાનની તાકાત બતાવવા સરકાર સમક્ષ માંગ કરી હતી

આ રેલી નું મુખ્ય કારણ કે ગત રોજ આપણા ભારતમાં જે આતંકવાદીઓ દ્વારા પુલવામાંમાં પહેલગામમાં જે હુમલો કરવામાં આવ્યો હતો તેના વિરુદ્ધ આજે અને એક રેલી નું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે સરકાર એક સંદેશો આપવા માંગે છીએ કે જે પ્રમાણે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી તે પ્રમાણે આ વખતે નો કબજો લઈ અને કરાચીમાં કરાચીના ઉપર સામી છાટી આપને હુમલો કરવો જોઈએ જે પ્રમાણે આ કાયરતાપૂર્વક દર વખતે આપને પાછળથી હુમલો કરે છે પણ આપને આ વખતે સામી છાટી થઈ એમના પર હુમલો કરવાની જરૂર છે આજે રેલી કઈ થી કઈ નીકળી હતી આ રેલી આપણે રામનગર સામીકન ચોક થી કન્યા સુરક્ષા સર્કલ વેલકમ પાન સેન્ટર સુધી રેલી થઈ હતી કેટલા લોકો જોડાયા છે શું મેસેજ આ રેલીમાં પાંચસો થી વધુ લોકો જોડાયા છે અને હું તમામને વિનંતી કરવા માંગુ છું કે આજે આતંકવાદીઓ દ્વારા નામ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં જે ખૂબ જ નિંદનીય છે હું સરકાર શ્રીને અપીલ કરવા માંગુ છું કે આના પર કડક કડક કાર્યવાહી થવી જોઈએ સોમનાથ મરાઠે આજે અમારા ઉદના વિસ્તારની અંદર સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાશીનગર ચાર રસ્તા સ્વામી વિવેકાનંદ ચોકથી વેલકમ કન્યા સુરક્ષા સર્કલ સુધી જે એક મૌન રેલીનું આયોજન કરાયું છે એમાં સેંકડો યુવાનો એમાં જોડાયા છે ગત રોજ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે સનાતની હિન્દુ ધર્મને ધર્મના લોકો પર વિશેષ એમને નામ પૂછીને જે એમની ઉપર ગોળી ચલાવવામાં આવી છે અને એકદમ ક્રૂરતાથી જે સત્તાવીસ લોકોની જે હત્યા કરવામાં આવી છે અનેક લોકો એમાં જખમી પણ છે ભારત દેશમાં તમામ શહેરોમાં અને તમામ સનાતમાં ખૂબ મોટો આક્રોશ છે સરકાર જે એમની પહેલ કરી રહી છે રાતથી જ આપણા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ ત્યાં કાશ્મીર પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિને એમને જાયજો લીધો છે અને તાત્કાલિક અસરથી જે આ પાકિસ્તાનના જે આતંકવાદી જાતિ આવ્યા છે એમની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક થાય અને આ દેશની જે ઈચ્છા છે આ આતંકવાદી કાયમી માટે એનો નામો નિશાન મટી જાય